મંચ પર બિરાજમાન શ્રી કે બી કણજારિયા સાહેબ, આરડીડી સાહેબ, શ્રી કે બી પટેલ સાહેબ, વાઘમસિંહ સાહેબ, રાડિયા સાહેબ, મંડળીના પ્રમુખ શ્રી બીજી પટોડિયા સાહેબ, તમામ સભાસદ ભાઈઓ બહેનો, ચાલીસમી વાર્ષિક સાધારણ સભા એક આપણા બધા માટે એક સારો અવસર છે. મંડળી જ્યારે શરૂઆત થઈ ત્યારે હું જૂના ચોપડા ગોતતો હતો, ત્યારે એમાં દસ રૂપિયા ફરજિયાત બચત અને પાંચ હજાર રૂપિયાની લોનથી શરૂઆત થઈ હતી. આજે એ વાતના ચાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને આજે બે હજાર રૂપિયા ફરજિયાત બચત અને પાંચ લાખ રૂપિયા લોન મંડળી તરફથી આપવામાં આવે છે. ચાલીસ વર્ષના ઇતિહાસમાં જે કોઈ પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્ય જેણે જેણે મંડળી માટે જે કાંઈ યોગદાન આપ્યું છે, સભાસદોએ આપ્યું છે અને આ મંડળીને આપણે ઉત્તરોત્તર પ્રગતિ તરફ લઈ ગયા છીએ અને એમાં તમામનો સાથ સહકાર મળ્યો છે. એ બધાનો અત્રેથી ચાલીસ વર્ષ પૂર્ણ થયા ઉપર ખૂબ ખૂબ આભાર અત્રેથી હું રજૂ કરું છું. હવે આજની સાધારણ સભા માટે આપણે એક અધ્યક્ષની નિમણૂક કરવાની હોય છે. એમાં આપણી વચ્ચે આપણા આરડીડી સાહેબ, જે આપણી મંડળીના સભ્ય પણ છે અને આ લગભગ આટલા ઇતિહાસમાં પહેલી વાર એવું હશે કે આરડીડી સાહેબ આપણી સાથે વાર્ષિક સાધારણ સભામાં હાજર છે. તો સાહેબનો એ તકે ખૂબ ખૂબ આભાર સાહેબ, કે અમારા આમંત્રણને માન આપીને તમારો કિંમતી સમય મંડળી માટે આપ્યો. અને બીજી એક આનંદની વાત એ છે કે સાહેબ આપણા મંડળીના સભ્ય પણ છે. એક આરડીડી સાહેબ આપણા સભાસદ તરીકે છે, એટલે મંડળી માટે બહુ સારી વાત છે. તો સાહેબ સાહેબની આપણે અધ્યક્ષ તરીકે, આ સભાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરીએ છીએ, જેના વતી આપ સૌનો સાથ સહકાર હોય, હા હોય તો આપણે સાહેબની સૌનો ખૂબ ખૂબ આભાર. આજરોજ આપને સાધારણ સભા માટે આવો સાધારણ સભા માટે આપને આપણે આમંત્રણને માન આપીને શ્રી કે બી પટેલ હાજર રહ્યા. આપને આ જગ્યા ફાળવી કે તમે સાધારણ સભા કરો, હું એમાં હાજર રહીશ, એ બદલ સાહેબનો અત્રેથી ખૂબ ખૂબ આભાર મંડળી વતી માનવામાં આવે છે. ચાલીસ વર્ષ પહેલાં એક નાનો છોડ આપણે મંડળીનો શરૂઆત જે કોઈ લોકોએ કર્યો છે, એમાં જૂના લોકોમાંથી આપણે કાંતિલાલ છે, પટોડિયા સાહેબ છે, અરડીદા છે, અત્યારે હાજર છે. પણ એ બધાએ આટલા વર્ષોમાં જે કાંઈ શરૂઆતથી કરીને અત્યાર સુધી જે જે કર્યું છે એ બદલ એ સૌનો ખૂબ આભાર છે. કેમ કે આ અત્યારના સમયમાં સહકારી મંડળી ચાલુ રાખવી ને એ બહુ મોટી વાત છે, બરાબર.
એટલે આ બધાનો અત્રેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. મંડળી વતી તમામનો ખૂબ ખૂબ આભાર. આજે બીજું ચાલીસ વર્ષમાં એક
તો પેલા બધાને આજે આપણે ગિફ્ટ એક આપી છે કે ચાલીસ વર્ષ નિમિત્તે સ્પેશિયલ ગિફ્ટ આપી છે કે જેને છ મહિના ફરજિયાત બચત કપાઈ ગઈ હોય એના માટે એક સ્પેશિયલ ગિફ્ટ આપી છે, જે બધાને મળી ગઈ હશે અને ન મળી હોય એ ત્યાંથી કલેક્ટ કરી લે બાજુના રૂમમાંથી.
બરાબર છે. અને જે પાંચ હજારથી જે મંડળી શરૂ થઈ હતી, આજે લગભગ લગભગ
સત્તાણું લાખ એકત્રીસ એકત્રીસ ત્રણે સત્તાણું લાખનું ધિરાણ મંડળી તરફથી કરવામાં આવ્યું છે. અને આજની તારીખ સુધીમાં લગભગ એક કરોડ રૂપિયાનું ધિરાણ થઈ ગયેલ છે. એટલે ચાલીસ વર્ષ થયા અને એક કરોડ કરોડપતિ મંડળી થઈ ગઈ એવું કહી શકાય.
આજે મંડળી તરફથી જે આંકડા રજૂ કરવાના છે હમણાં થોડી વારમાં બધાને કરીશ. બીજું કે સભાસદ ડિવિડન્ડ અને
ફરજિયાત બચતનું વ્યાજ, ગિફ્ટ એ બધું આપણે જનરલી સાધારણ સભામાં આપણા એ બધા હિસાબો મૂકી અને પછી બીજા દિવસે આપતા હોય છે. એની બદલે બધાની પૂર્વ પરવાનગી હશે જ એવું માનીને આપણે આજને આજ બધું એકસાથે વિતરણ કરી દીધેલું છે.
બરાબર પાંચ હજાર રૂપિયા સુધીની જેમને ફરજિયાત બચત અને ડિવિડન્ડ મળવાપાત્ર હશે
એ બધાને ચેકથી પેમેન્ટ કરેલ છે, જે નિયમ મુજબનું છે, અને એનાથી
નીચેનું જેને હશે એને કેશમાં કવર આપવામાં આવે છે. બીજું ગત સાધારણ સભામાં અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ મળેલ હતી, આજથી એક વર્ષ પહેલાં. એમાં આપણે મંડળી તરફથી ચાર ઠરાવ મૂકવામાં આવેલ હતા. એમાં પેટા નિયમ ઓગણીસ મુજબ ફરજિયાત બચત
એક હજારમાંથી બે હજાર કરવી,
ચાર લાખના સ્થાને સભાસદ ધિરાણ પાંચ લાખ કરવું, પછી સભાસદ શેર ભંડોળની મર્યાદા
પચીસ હજાર હતી, એમાંથી આપણે ચાલીસ હજાર અથવા દસ ટકા ધિરાણના દસ ટકા
એટલી કરી છે. અને પેટા નિયમ ત્રણ પોઈન્ટ સાત મુજબ પંચોતેર હજાર આકસ્મિક મૃત્યુના કિસ્સામાં બે હજાર એકથી જે મળવાપાત્ર હતું એમાં આપણે ગયા વર્ષે સુધારો કરીને દોઢ લાખ કર્યું છે.
આ બધા પેટા નિયમને આપણે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી દ્વારા મંજૂર કરાવ્યા પછી આપણે મંડળીમાં એનો અમલ કરી શકીએ. એટલે આપણે ગયા વર્ષે જે ચારે ચાર મૂક્યા હતા નિયમ, એ ચારે ચાર પેટા નિયમમાં સુધારો થઈ આવી ગયેલ છે અને એનો અમલ આપણે શરૂ કરી દીધેલો છે. પાંચ લાખનું ધિરાણ, બે હજાર ફરજિયાત બચત, દોઢ લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને પચાસ હજારના શેર, બરાબર? એ ચારે ચાર આપણે સાધારણ સભામાં મંજૂર થઈ ગયેલા છે ગયા વખતે અને પેટા નિયમમાં આપણે સુધારો થઈ ગયેલો છે.
હવે આ વર્ષના વાર્ષિક અહેવાલ મુજબના હિસાબ રજૂ કરવા માગું છું, જેમાં વ્યવસ્થાપક સમિતિમાં પીજી પટોડિયા સાહેબ પ્રમુખ તરીકે હતા, સિયારા સાહેબ ઉપપ્રમુખ તરીકે, હું માનદ મંત્રીમાં એસડી નસીત સાહેબ સહમંત્રી, અમારી સાથે વીપી આઠકર, B M Solanki, M H Itariya, H N Dave, T H Mehta, R R Bodar સાહેબ, કે બી રામાણી, એ બધા
સભ્ય તરીકે આ અગિયાર જણાની કારોબારી સમિતિ હતી.
કેમ કે કોઈ પણ પ્રશ્ન થાય ત્યારે
આખી બધા સો સભાસદ હોય તો એમને પૂછવા દર વખતે ન જવું પડે, એના માટે કારોબારી સમિતિ વ્યવસ્થાપક કમિટીની નિમણૂક કરવાની હોય. એ કમિટીએ જે રજૂ કર્યું
એ પ્રમાણેના હિસાબો હું રજૂ કરું છું. જેના મુજબ આપણે ગયા વર્ષે સભાસદોની સંખ્યા નવ્વાણું હતી, એમાં સ્વૈચ્છિક રાજીનામું આપીને નવ જણા ગયેલ છે અને નવા સોળ સભ્યો દાખલ થયા, એટલે ટોટલ
એકસો ને છ સભ્યો અત્યારે હાલમાં હાજર છે. એકત્રીસ ત્રણે ત્યાર પછી એકત્રીસ ત્રણથી અત્યાર સુધીમાં બીજા પાંચ સભ્યો નવા એડ થઈ ગયા, એટલે આજના દિવસમાં આપણે મંડળીની સભાસદોની સંખ્યા એકસો ને અગિયાર છે.
છેલ્લા ત્રણ વર્ષના હિસાબો રજૂ કરવામાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બાર લાખ પંદર હજાર શેર ભંડોળનું બોલું છું, બાર લાખ પંદર હજાર, બે હજાર બાવીસ ત્રેવીસમાં બાર લાખ અડતાલીસ હજાર અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંદર લાખ નવસો રૂપિયાનું શેર ભંડોળ થયું છે. ફરજિયાત બચત બે હજાર એકવીસ બાવીસમાં ચાલીસ લાખ બાવન હજાર, બાવીસ ત્રેવીસમાં એકતાલીસ લાખ છન્નું હજાર અને ત્રેવીસ ચોવીસમાં એકાવન લાખ પંચોતેર હજાર ફરજિયાત બચત થયું છે.
અનામત ભંડોળ કે જે આપણો ટોટલ પ્રોફિટ હોય એના પચીસ ટકા પેટા નિયમ મુજબ એમાં આપણે નફામાંથી પચીસ ટકા અનામત ભંડોળ ખાતે ફરજિયાત આપવા પડે છે. એટલે આપણો એક લાખ પ્રોફિટ થયો હોય તો પચીસ હજાર રૂપિયા અનામત ભંડોળમાં હોય છે, બરાબર?
એટલે એ અનામત ભંડોળની રકમ આપણી છે તેર લાખ ઓગણપચાસ હજાર. સભાસદ ધિરાણ જે મેં તમને હમણાં કીધું એ કે ગયા વર્ષે સત્તાણું લાખ ચૌદ હજાર ચારસો ચોર્યાસી રૂપિયા ટોટલ સભાસદ ધિરાણ અત્યાર સુધીનું થયેલું છે. મંડળીનું ડિવિડન્ડ, જે મંડળીનો પ્રોફિટ થાય
એ પ્રોફિટ જેટલા શેર ભંડોળ શેર હોલ્ડર હોય એ બધાને ફાળવવાનો હોય આપણે.
તો મંડળી મંડળીએ ગયા વર્ષના પ્રોફિટમાંથી બે હજાર એકવીસ બાવીસમાં છ ટકા, બે હજાર બાવીસ ત્રેવીસમાં આઠ ટકા અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં
દસ ટકા ડિવિડન્ડ અત્યારે ડિક્લેર કરેલ છે.
સભાસદ મરણોત્તર ડિપોઝિટમાં દરેક સભાસદના બે બે હજાર રૂપિયા આપણે
ડિપોઝિટમાં રાખી છીએ કે જે એ લોકો રાજીનામું આપે
ત્યારે પરત કરીએ છીએ. એમાં એકવીસ બાવીસમાં એક લાખ છેતાલીસ હજાર, બાવીસ ત્રેવીસમાં એક લાખ અઠ્ઠાણું હજાર અને ત્રેવીસ ચોવીસમાં બે લાખ બાર હજાર રૂપિયા સભાસદ મરણોત્તર સહાય ડિપોઝિટ છે, જે એ લોકો રાજીનામું આપશે ત્યારે પરત કરશું. સભાસદ મરણોત્તર સહાય ફંડ કે જેમાં નવા સભ્યો જોઈન્ટ થાય ત્યારે એમને એમની પાસેથી આપણે જે તે સમયે એવું હતું કે ટોટલ જેટલું ફંડ હોય એને ભાગ્યા જેટલા સભા.